Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતના જહાંગીરપુર વિસ્તારમાં વિચિત્ર પ્રકારનો અકસ્માત સામે આવ્યો છે, જેમાં પિતાના હાથે પોતાના માસૂમ પુત્રીનું મોત થયું છે. પિતા ખેતરમાં ટ્રેક્ટર ચલાવી રહ્યા હતા તે દરમિયાન આ અકસ્માતની ઘટના બની અને બાળકીનું કરુણ મોત નીપજ્યું છે. બાળકીના મોતને લઈને પરિવારમાં હાલ શોકનો માહોલ છવાઈ ગયો છે, તો બીજી તરફ પિતાના હાથે દીકરીનું મોત થતાં આસપાસના વિસ્તારોમાં ચકચાર મચી જવા પામી છે. પિતા ખેતરમાં ટ્રેક્ટર રીસી ત્યારે મિત્રો રિવર્સ લઈ રહ્યા હતા તે સમયે એક ભયંકર અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. જ્યારે મિત્રો પિતા જ્યારે ટ્રેક્ટર રિવર્સ લીધું તે સમયે સાત મહિનાની બાળકી ટ્રેક્ટર નીચે કચડાઈ ગઈ હતી, જેથી તાત્કાલિક બાળકીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન બાળકીનું મોત નીપજ્યું હતું. બાળકીના મોતને પગલે પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું અને દીકરી ગુમાવવાના માતાના હૈયાફાટન રુદન કર્યું હતું. પિતા ટ્રેક્ટરને લઈને કામ કરી રહ્યા હતા, જોકે ખેતરમાં ટ્રેક્ટર રિસીવ કરેલી ત્યારે મિત્રો રિવર્સ લઈ રહ્યા હતા ત્યારે આ દરમિયાન બાળકી કચડાઈ ગઈ હતી, જેથી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, પરંતુ તબીબોએ તેને મૃત જાહેર કરી હતી અને જહાંગીરપુર પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. જોકે આ ઘટનાને લઈને હાલ આસપાસના વિસ્તારોમાં ત્યારે ચકચાર મચી જવા પામી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.